ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. ચોમાસાએ એવો પોરો ખાધો કે આગળ વધવાનું નામ જ નથી લઈ રહ્યો. નવસારીમાં નારાજ થઈને બેઠેલું ચોમાસું હજુ 3 દિવસ રિસાયેલું રહેશે. જો કે તેમ છતાં પણ રાજ્યના કેટલાક વિસ્તારો હાલ પાણીથી તરબોળ થતા રહેશે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધુ રહેશે. ચોમાસું ચોકડી મારીને બેઠું, હજુ નવસારીમાં જ આરામ ફરમાવશે ચોમાસું. ચોમાસાને આગળ વધતા લાગશે 3 દિવસ.
अभी तक जो मानसून है गुजरात के नवसारी तक जो एंटर किया हुआ था वो वहाँ तक बना हुआ है। और जो अभी रेनफॉल जैसे आज के लिए दिया गया है वो एक cyclonic circulation north east Arabian Sea और एडजॉइनिंग कच्छ एरिया में बना हुआ है, जिसके कारण आसपास के एरिया में जो डिस्ट्रिक्ट बताए गए थे वहाँ पे आइसोलेटेड प्लेसेस पे लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान दिया गया है।
ચોમાસાએ એવી બ્રેક મારી કે નવસારીથી આગળ જ નથી વધી રહ્યું. હાલ એવી કોઈ સિસ્ટમ નથી જે ચોમાસાને આગળ વધવા માટે પુશ કરે અને માટે જ 11 જૂને ચોમાસું જેવું ગુજરાતમાં પહોંચ્યું ત્યારે જે ખેડૂતો ખુશ થતા હતા તે હવે માયુસ થઈ રહ્યા છે. ખાસ કરીને મધ્ય ગુજરાતના ખેડૂતો, કારણ કે હાલ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો તો ભીંજાઈ રહ્યા છે. ક્યાંક મેઘરાજા હેત વરસાવી રહ્યા છે, ખેતરો તળાવ બની રહ્યા છે અને રસ્તા નદી, અને છતાં પણ અસલી ચોમાસા માટે ખેડૂતોએ રાહ જોવી પડશે. 3 દિવસ બાદ આગળ વધશે ચોમાસું. સુરત અને વડોદરામાં ચોમાસું વરસાદની આગાહી. હવામાન વિભાગનું કહેવું છે કે હાલ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેના કારણે રાજ્યના કેટલાક ભાગોમાં છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. પણ સારા સમાચાર એ રહેશે કે નવસારીમાં પલાઠી વાળીને બેઠેલું ચોમાસું આળસ ખંખેરીને બસ થોડા જ કલાકમાં આગળ વધશે.
जो इसके आगे बढ़ने का जो नॉर्मल डेट है वो 20 जून के आसपास है। बड़ोदरा और सूरत, इन जगहों पे नॉर्मल डेट है। तो अभी ऐसा मतलब पूर्वानुमान है कि इसके आसपास ही यहाँ पे मतलब जो ये साउथ वेस्ट मानसून की एंट्री होगी इन डिस्ट्रिक्ट।
તો અરબ માં એક સિસ્ટમ સક્રિય થઈ છે. કઈ જગ્યાએ સિસ્ટમ સક્રિય થઈ છે એ અમે આપને જણાવી રહ્યા છે. એક તો આ બે આપ સર્કલ જોઈ રહ્યા છો, એક કેરળ તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે અને બીજું ગુજરાત તરફ થયું છે, એટલે દ્વારકા, પોરબંદર, bhavnagar સુધી તેની અસર અહીંયા જોવા મળશે. એટલે હાલ પણ જે વરસાદ થઈ રહ્યો છે એ પણ સાયક્લોનિક સર્ક્યુલેશનના ભાગરૂપે જ આ વરસાદ થઈ રહ્યો છે. તો આ બે એવી સિસ્ટમ જે છે જે અરબી સમુદ્રમાં સક્રિય થઈ છે અને તેની અસર રાજ્યો પર જોવા મળશે. ફક્ત ગુજરાત જ નહીં કે કેરળ જ નહીં, પરંતુ 7 એવા રાજ્યો છે જેની આ અસર જોવા મળશે ને એ અસરના ભાગરૂપે રાજ્યમાં વરસાદ પણ થશે. એટલે કે ગુજરાતની આસપાસનો આપણે વિસ્તાર જોઈ લઈએ તો મહારાષ્ટ્રમાં પણ તેની અસર જોવા મળશે. આ સાથે જ દક્ષિણ ભારતના કેટલાક રાજ્યો છે, કેરળની આસપાસનો જે વિસ્તાર છે, આ તમામ જગ્યાએ તેની અસર જોવા મળશે. અને એના જ ભાગરૂપે, કારણ કે હાલ તો ગુજરાતમાં જે ચોમાસું છે તે નવસારી સુધી જ સીમિત છે, ત્યાંથી આગળ નથી વધ્યું, પરંતુ આવનારા 2 થી 3 દિવસમાં ચોમાસું આળસ ખંખેરશે અને આગળ વધશે. એટલે કે 20 અને 21 જૂને રાજ્યમાં વરસાદ થશે ને એ પણ ભારે વરસાદ થશે. જો કે આ વચ્ચે પણ રાજ્યમાં પવનના સુસવાટા સાથે મેઘરાજા તેમની નોંધણી તો કરાવતા જ રહેશે. ચોમાસું નવસારીથી આગળ નથી વધતું તેની પાછળના કારણોમાં હવામાન વિભાગનું કહેવું છે કે રાજ્યમાં ભલે વહેલું ચોમાસું બેઠું હોય, પરંતુ ચોમાસું આવ્યું તે નબળું હતું, જેથી તે આગળ નથી વધી શક્યું. જો કે આ વચ્ચે જ સૌરાષ્ટ્રમાં મેઘરાજા સટાસટી બોલાવી રહ્યા છે. ગીર સોમનાથના ગ્રામ્ય વિસ્તારોમાં જોરદાર વરસાદ વરસી રહ્યો છે. વેરાવળમાં પણ ધીમી ધારે વરસાદનું આગમન થયું. કેટલાય દિવસોથી અસહ્ય બફારો અહીંયા લોકો અનુભવી રહ્યા હતા. જો કે વરસાદ આવતા વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે. તો વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ હતું, પરંતુ બપોર બાદ મસ્ત વરસાદ વરસ્યો, જેથી લોકોએ પણ રાહત અનુભવી. આ તરફ દ્વારકામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો. ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો. કેટલાક વિસ્તારોમાં તો વીજળી પણ ગુલ થઈ ગઈ. રાત્રિના 3 વાગ્યાથી યાત્રાધામ દ્વારકામાં ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. દ્વારકા શહેરમાં પણ ધીમી ધારે વરસાદ શરૂ થતા શહેરના રોડ રસ્તા ભીના થયા. તો rajkot જિલ્લાના ધોરાજીમાં પણ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. ધોરાજીમાં અસહ્ય ઉકળાટ બાદ આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા. ધોરાજીમાં ધીમી ધારે મેઘરાજાનું આગમન થયું. વરસાદના આગમનથી ધરતીપુત્રોમાં પણ હાલ આનંદની લાગણી છે. તો ગોંડલ અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં 1.5થી 2.5 ઇંચ વરસાદ વરસ્યો, જેથી ખેડૂતો પણ ખુશખુશાલ છે. ખાસ કરીને જે ખેડૂતોએ વાવણી કરી છે તેઓ હાલ ખુશખુશાલ છે. તો ગઈકાલે પણ ખંભાળિયામાં એવો વરસાદ વરસ્યો કે સર્વત્ર પાણી પાણી થઈ ગયું. bhavnagar જિલ્લામાં પણ સતત ત્રીજા દિવસે વરસાદ યથાવત છે. પાલીતાણા પંથકમાં મેઘરાજાનું આગમન થયું. પાલીતાણાના ઘેટી, દુધાળા, નાનીમાળ, કંજરડા, આદપુર, સેજળિયા, ખીજડીયા, માલપરા, ભારાટીંબા, મઢડા સહિતના પંથકમાં વરસાદી માહોલ જામ્યો. પાલીતાણા શહેર અને ગ્રામ્ય પંથકમાં પણ મેઘરાજાની એન્ટ્રીથી ખેડૂતો ખુશખુશાલ છે. તો કચ્છમાં પણ વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો. માંડવી તાલુકામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. માંડવીના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદથી ખેડૂતો ખુશ થયા. ગઈકાલે પણ કચ્છના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો. તો આજે વરસાદનું જોર સૌથી વધુ અમરેલીમાં જોવા મળ્યું છે. અમરેલીના બાબરા શહેરમાં બપોર બાદ વરસાદની દમદાર બેટિંગ. ધોધમાર વરસાદ પડતા અમરાપરા વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા. ધોધમાર વરસાદના કારણે રોડ પાણીમાં ગરકાવ થયો. વરસાદ પડતા લોકોને ગરમીથી રાહત જરૂર મળી છે, પરંતુ રસ્તા પર નદી વહેવા લાગી. તો અમરેલી જિલ્લામાં મેઘરાજાએ જોરદાર મંડાણ કર્યું. બાબરા શહેર આસપાસના વિસ્તારમાં વરસાદ ગાજવીજ સાથે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી. ચરખા, ચમારડી, નીલવડા, વાવડી સહિતના ગામમાં વરસાદ વરસ્યો. શહેરના રોડ રસ્તા પર વરસાદી પાણી ફરી વળ્યા તો તીવ્ર વહેણ જોવા મળ્યું. રસ્તા પર જાણે કે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. અમરેલીમાં સતત વરસાદી માહોલ જામ્યો છે અને લાઠી શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. બપોર બાદ વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો. લાઠી પંથકમાં વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં પણ ખુશી છે. તો અમરેલીમાં કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો. સાવરકુંડલા, લાઠી, લીલિયા સહિતના વિસ્તારોમાં વરસાદ છે. અમરેલીમાં ગ્રામ્ય વિસ્તારમાં ધીમી ધારનો વરસાદ, જોકે અસહ્ય ગરમી હતી અને ગરમી બાદ આ વરસાદ વરસતા વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. નર્મદા જિલ્લામાં પણ વરસાદી માહોલ. રાજપીપળામાં મેઘરાજા મહેરબાન થયા. વરસાદી માહોલથી ખેતરો તરબોળ થઈ ગયા. ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી ગઈ છે. વાવણી માટે રાહ જોતા ખેડૂતો પણ હવે ખુશ થયા છે અને આશા બંધાઈ છે. તો ahmedabadમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો. અચાનક અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસ્યો. એસજી હાઈવે, સરખેજ, વિજલપુર વિસ્તારમાં વરસાદ થયો. સાંજ બાદ શહેરમાં વરસાદી માહોલ જામ્યો. અને હવે વાત કરીશું પાપી પાખંડીઓની. ભગવા વેશમાં રહી લોકોને સંસ્કારના પાઠ ભણાવતા સાધુઓ જ બની ગયા છે અસંસ્કારી. કોઈ સ્વામી પર મહિલા સાથે દુષ્કર્મનો આરોપ લાગ્યો છે તો કોઈ અશ્લીલ વિડીયો કેસમાં ચર્ચામાં આવ્યા છે. રાજ્યમાં એવી કેટલીક ઘટનાઓ ઘટી છે જેણે સ્વામિનારાયણ સંપ્રદાય સામે જ પ્રશ્નો ઊભા કર્યા અને હરિભક્તોએ માંગ કરી છે કે આવા લંપટોને ભગાવો.
ગુજરાતમાં હાલ ચર્ચિત મુદ્દો હોય તો તે છે સંત સંપ્રદાય અને સેક્સ કાંડ, જેની સામે ઉઠ્યો છે વિરોધનો સૂર. ભગવામાં ભોગ વિલાસ, વધુ એક સ્વામિનારાયણ સ્વામીની પાપલીલા, ધર્મના નામે ધીકતો ધંધો. આ સ્વામીઓ નહીં હવસખોર છે, આવા લંપટોને ભગાવો. સ્વામિનારાયણ સંપ્રદાય આમ તો સંયમના પાઠ શીખવે છે, પણ તેમના જ કેટલાક સ્વામી સેક્સના કાંડમાં સંડોવાઈ રહ્યા હોવાના આરોપ લાગી રહ્યા છે. જે સ્વામીઓ મહિલા સામે જોતા નથી તેઓ મહિલાને એકલામાં બોલાવી કાંડ કરતા ઝડપાઈ રહ્યા છે. ત્યારે પહેલા વાત કરીશું rajkot જિલ્લામાં ઉઠેલી બબાલની. જોઈ લો આ ચહેરા, ધર્મ સ્વરૂપ સ્વામી, નારાયણ સ્વરૂપ સ્વામી અને મયુર કાસોદરિયા. rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના ખીરસરા ગામે સ્વામિનારાયણ ગુરુકુળના ધર્મ સ્વરૂપ સ્વામી પર મહિલાને ગર્ભવતી કરવાના આરોપ છે. ધર્મ સ્વરૂપ સ્વામીએ ફેસબુક મારફતે યુવતી સાથે મિત્રતા કેળવી, પ્રેમ જાળમાં ફસાવી ખોટા લગ્નનું નાટક કરી તેની સાથે અવારનવાર ઈચ્છા વિરુદ્ધ શરીર સંબંધ બાંધી યુવતીને સગર્ભા બનાવી. આ કાંડમાં નારાયણ સ્વરૂપ સ્વામી અને મયુર કાસોદરિયાની સંડોવણી પણ સામે આવી છે. યુવતીનો આરોપ છે કે ધર્મ સ્વરૂપ સ્વામી સાથે ફેસબુકમાં મિત્રતા થતા તેમણે ખીરસરા ગામે તેને બોલાવી, જ્યાં વૃંદાવન ધામ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ આવેલું છે અને આ જ ગુરુકુળમાં યુવતી સાથે ન કરવાનું કૃત્ય ધર્મ સ્વરૂપ સ્વામીએ કર્યું. ધર્મ સ્વરૂપ દાસ સ્વામીએ મહિલાને લગ્નની લાલચ આપી અવારનવાર દુષ્કર્મ ગુજાર્યું. તો જે રૂમમાં યુવતીને લઈ જવાઈ હતી ત્યાં અમારી ટીમ પણ પહોંચી, પરંતુ આ રૂમ અંદરથી લોક હતો.
તે રૂમનો દરવાજો ખુલ્લો છે, અહીંયા અંદરનો રૂમ છે તે બંધ રાખવામાં આવ્યો છે. અંદરમાં કોઈ હોય એવો અહેસાસ થઈ રહ્યો છે, એવો અવાજ આવી રહ્યો છે, છતાં અંદરથી ખોલવામાં નથી. એવો મીડિયા આવતા અત્યારે સ્વામી તો રફુચક્કર થઈ ગયા, પણ અંદર ટ્રસ્ટી છે તે ટ્રસ્ટી બી ગાયબ થઈ ગયા છે અને ખાલી અત્યારે હોસ્ટેલ ખાલી છે. બીજી તરફ વાત કરીએ, જે રીતે તે દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી તેને લઈને હાલ આરોપી છે તે આરોપી અત્યારે ચક્રો ગતિમાન કરવામાં આવે છે.
તો યુવતીને જોઈ હોવાની વાત અહીંના ગ્રામજનો પણ સ્વીકારી રહ્યા છે. ખીરસરા ગામના લોકોનો આક્ષેપ છે કે આ પહેલો બનાવ નથી, પરંતુ આવા ત્રણ ત્રણ બનાવ બની ચૂક્યા છે, પરંતુ સ્વામી વગ ધરાવતા હોવાથી આખું પ્રકરણ દબાવી દેવાય છે.
ગામ લોકોને આ સ્વામી અહીં રહેવા જ ના જોઈએ.
તમારા ધ્યાનમાં આવી કેટલામી ઘટના?
આ ત્રીજી ઘટના છે.
આ ત્રીજી ઘટના છે તો અત્યાર સુધી કેમ બહાર?
પછી સ્વામીજી ગમે એ લાગવગ કરીને બોધું કરી નાખ્યું. છોકરી મંદિરની અંદર હતી શંકરની.
ખબર કેમ પડી કઈ છોકરીને? ત્યાં અમારા છોકરીના કેટલાય પૂગી ગયા હતા ત્યાં.
જો કે મહિલાએ આ મામલે ભાયાવદર પોલીસ સ્ટેશનમાં સ્વામિનારાયણ સંપ્રદાયના 2 સ્વામી સહિત કુલ 3 સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. મહિલાને ગર્ભવતી બનાવી ગર્ભપાત કરાવ્યાનો પણ આરોપ છે. જો કે આ લંપટ સ્વામી છેલ્લા 3 વર્ષથી દુષ્કર્મ આચરતા હતા. ગુરુકુળમાં જ મહિલા સાથે લગ્ન કર્યાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ છે. ગુરુકુળમાં 8 આટલા કાંડ થયા હોવા છતાં ગુરુકુળના વ્યવસ્થાપક અને કમિટીના ચેમ્બર જયસુખભાઈ માણાવદરિયા આ અંગે કંઈ ન જાણતા હોવાનું રટણ કરે છે.
આ બાબત અમે કાંઈ જાણતા નથી અને એ ક્યારે આવ્યા હતા, લગ્ન કરેલા છે કે નહીં એ અમને કાંઈ ખ્યાલ નથી. કોઈ જાતની અમને કમિટીની અંદર એ કોઈ પૂછપરછ થઈ પણ નથી. આ ખરેખર તો હોવું ન જોઈએ. જો ખરેખર સ્વામી દોષિત હોય તો એની સજા થવી જોઈએ અને જો નિર્દોષ હોય તો કોર્ટ ન્યાય કરશે જ.
આ તરફ જામટીમડી ગામે ગુરુકુળની સંસ્થા કન્યા હોસ્ટેલનો મુખ્ય સંચાલક મયુર કાસોદરિયા પણ 3 આરોપીમાંથી એક છે. ગુરુકુળની વિદ્યાર્થીનીઓને ખીરસરા ગુરુકુળમાં અભ્યાસ અર્થે તે લઈ જતો. મયુર કન્યા હોસ્ટેલની 130 વિદ્યાર્થીનીઓનું મેનેજમેન્ટ કરતો, જેનું નામ સામે આવતા જ તે પણ ફરાર થઈ ગયો.
જે મહિલા દ્વારા જે સંતો પર જે દુષ્કર્મની ફરિયાદ કરવામાં આવે તેને લઈને વાત કરીએ કે બીજી જામ આ હોસ્ટેલ છે, હોસ્ટેલ સીધા દ્રશ્ય બતાવીશ આપણને કે જામ ટીમડી જે હોસ્ટેલ છે જે મયુરની છે, તે મયુર અહીંયા સંચાલન ચલાવે છે, અહીંયા પોતે સંચાલન ચલાવતો હતો અને અત્યારે જેની ગાડી છે તે પોતે સવારથી જ ફરાર થઈ ગયો છે. પોતાની પત્ની અને બે બાળકો સાથે ફરાર થઈ ગયો છે. આ ગાડી છે, આ મદદ ગાડી આ અહીંથી જે વિદ્યાર્થીઓ છે તે ખીરસરા પહોંચાડતો હતો, તેને લઈને અત્યારે આપને સીધા દ્રશ્ય બતાવે છે, ગ્રામ્ય લોકોના અંદરમાં આક્રોશ જોવા મળ્યો છે.
આખો મામલો સામે આવતા જામટીમડી ગામના લોકો પણ રોષે ભરાયા. દુષ્કર્મ જેવું કૃત્ય આચરનાર સામે કડક સજાની માંગ કરી. એટલું જ નહીં, ગુરુકુળના સ્વામીઓ સામે બીજા પણ કેટલાક આરોપ લાગ્યા છે, જેમાં ગામની સ્કૂલ પચાવી પાડીને ખોટો કબજો કર્યો હોવાનો આરોપ પણ આ સ્વામીઓ પર લાગી રહ્યો છે.
અહીંયા કન્યા કેળવણી છાત્રાલયનું અહીંયા જે હોસ્ટેલ હોય અને અહીંથી છોકરીને લઈ અને ખીરસરા ભણવા માટે જતા હોય એ રીતના એવી પ્રોસિજર એ કરતો. અમારે એવો આક્રોશ છે કે અહીંયા બિન અધિકૃત રીતે બરાબર બાંધકામ કરવામાં આવેલ છે, કોઈની રજા ચીઠી વિના બાંધકામ કરી અને ખોટી રીતના ગેરકાયદેસર બાંધકામ કરેલ છે અને અમારા ગ્રામજનોની કોઈ પણ જાતની મંજૂરી પણ લીધેલ નથી. એવું બીજી વાર કાંઈ થાય નહીં એનું ધ્યાન રાખી અને સંસ્થા ઉપર તેમજ આ લંપટ સ્વામી ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી માંગ છે.
ગ્રામ લોકોનો ખૂબ જ આક્રોશ છે અને એને કડકમાં કડક સજા થવી જોઈએ.
આ મયુર જે આરોપીમાં નામ છે મયુર, તે અહીંયા જ રહે છે, તમારા ગામની આ હોસ્ટેલ છે તેમાં જ. એ બાબતે તમારું શું કહેવું છે?
એ અહીંયા જ રહેતો હતો, હમણાં તો કાલે આવ્યો હતો તો ફરાર થઈ ગયો છે.
જો કે આવી એક ઘટના નહીં, આવી અનેક ઘટના છેલ્લા દિવસોમાં રાજ્યમાં બની છે. બોટાદમાં પણ સ્વામિનારાયણ સ્વામીનો બીભત્સ વિડીયો સામે આવતા હરિભક્તો ગિરનાયા. ગઢડા સ્વામીનો વાયરલ વિડીયો સામે આવતા મોટી સંખ્યામાં હરિભક્તો ગઢડા મંદિર પહોંચ્યા. સ્વામિનારાયણ સિદ્ધાંત હિત રક્ષક સમિતિએ દેખાવ કરી લંપટ સાધુઓને હટાવવાની માંગ કરી.
જે અહીંયા દુષ્કૃત્ય કરનાર ભગવત પ્રકાશ અને હરિજીવન બેની જે વિડીયો ક્લિપ જાહેર થઈ છે, એમને તાત્કાલિક ધોરણે અહીંયાથી મંદિરમાંથી હટાવો એવી પૂરા સત્સંગ સમાજની માંગ છે. જ્યાં સુધી એ લોકો હટશે નહીં, અત્યારે અમે આવેદનપત્ર આપી અને અલ્ટિમેટમ આપેલું છે કે 7 દિવસની અંદર કાર્યવાહી કરો. અને પૂનમે એમના ટ્રસ્ટીઓની મિટિંગ છે, ટ્રસ્ટીઓ હાલ મળ્યા છે પણ સાધુઓ ભાગી ગયા છે. અને સાધુઓને કહેવાનું એ કે તમે કેમ મીડિયા સામે આવતા નથી અને હરિભક્તોથી કેમ દૂર રહો છો?
ગઢડાનું બોર્ડ એટલે ગઢડાના કે વડતાલના કે જુનાગઢના આ હલકા ધંધા કરવા મળ્યા છે. સાધુ વંઠેલ થઈ ગયા છે અને હમણાં એક ક્લિપ એવી ખરાબ ફરે છે, એમાં હરિજીવન સ્વામી પોતે છે અને ક્લિપમાં સામે ઈ છે અને આરે એક ભગવત પ્રસાદ છે. હવે એનો વિરોધ માટે અને આને હાંકી કાઢવા માટે અમે આવ્યા છીએ. આ ચેરમેન છે, ટ્રસ્ટી છે, બધા જાડી ચામડીના થઈ ગયા છે.
ગઢડા ગોપીનાથજી ટેમ્પલ બોર્ડના ટ્રસ્ટીઓને હરિભક્તોએ આવેદનપત્ર પણ આપ્યું. ટ્રસ્ટીએ આવેદનપત્રનો સ્વીકાર કર્યો અને ત્યાં સુધી કહ્યું કે સ્વામીનો વિડીયો તેમણે પણ જોયો છે.
હા, આજે જે આવેદનપત્ર આપ્યું છે એ અમે ટ્રસ્ટી તરીકે અમે સ્વીકાર્યું છે. ત્રણેય ટ્રસ્ટીએ આની ચર્ચા અમે આવતી મિટિંગમાં કરશું અને જે કાંઈ ગઢડા ડિસ્ટ્રિક્ટ કોર્ટ બેંકે ગઢડાની સ્કીમ ઘડી છે મંદિરની, એની જે જોગવાઈઓ છે એ જોગવાઈઓ પ્રમાણે હરિભક્તો, સંતો અને કમિટી મેમ્બરો ભેગા થઈ અને એની જે કાંઈ જોગવાઈઓ પ્રમાણે કાર્યવાહી થતી એ તમામ કાર્યવાહી કરશું.
તો 2 દિવસ પહેલા ખેડામાં પણ આવો જ વિરોધ જોવા મળ્યો. મહત્વનું છે કે આ વિરોધ ખેડામાં એટલા માટે થયો કારણ કે તાજેતરમાં જ કેટલાક સ્વામીઓની લંપટ લીલા બહાર આવી. તાજેતરમાં જ વડોદરા શહેરમાં આવેલા વાડી સ્વામિનારાયણ મંદિરમાં કોઠારી તરીકે ફરજ બજાવતા જગત પવન સ્વામી વિરુદ્ધ એક યુવતીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. યુવતીનો આરોપ છે કે જગત પાવન સ્વામીએ 2016માં ગિફ્ટ આપવાના નામે એક રૂમમાં યુવતીને બોલાવીને દુષ્કર્મ આચર્યું. આ કેસમાં આરોપી વિદેશ ભાગી જવાની શક્યતા હોવાથી લુકઆઉટ નોટિસ પણ જાહેર કરાઈ. જ્યારે વડતાલના અન્ય એક સ્વામી પર કિશોર સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યાનો આરોપ લાગ્યો છે. વારંવાર બનતી આવી ઘટનાઓથી હવે હરિભક્તો કંટાળ્યા છે. હરિભક્તો કહી રહ્યા છે કે આવી ઘટનાઓને રોકવા અને સંપ્રદાયને બચાવવા માટે આવા લંપટ સંતોને ભગાવવા પડશે. જો કે આ વિવાદ મામલે ખેડા વડતાલ મંદિરના સંત વલ્લભ સ્વામીનું નિવેદન છે કે આ બધું જ આંતરિક રાજકારણ ખેલાઈ રહ્યું છે. વડતાલ સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામીએ આડકતરી રીતે આચાર્ય પક્ષના અનુયાયીઓ પર વિડીયો વાયરલ કરવાનો આરોપ લગાવ્યો અને તેમને જવાબદાર ગણાવ્યા.
સંસ્થાને કે સંપ્રદાયને કે ત્યાગી વર્ગને ટાર્ગેટ કરવામાં આવતો હોય, અને મને તો ખાસ દુઃખ એ વાતનું થાય છે કે એ સંપ્રદાયના તમે આ વિડીયો લાવ્યા નથી, સંપ્રદાયના અનુયાયીઓ જ કોઈ આમાં એ એક પક્ષને બીજા પક્ષના નાતે કરતા હોય તો હું લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજના ચરણમાં પ્રાર્થના કરું છું, આ કૃત્ય સંપ્રદાય, સનાતન કે માનવ સભ્યતા માટે પણ શોભનીય નથી.
જો કે આવા મામલા સામે આવતા લોકોનો સંતો અને ધર્મ પ્રત્યે, ખાસ કરીને સ્વામિનારાયણ સંપ્રદાય પ્રત્યેથી વિશ્વાસ ઉઠી રહ્યો છે અને માટે જ હરિભક્તોની માંગ છે કે આવા પાપીઓને સંપ્રદાયથી દૂર હટાવવા જોઈએ. જે સમાજને શાંતિપ્રિય માનવામાં આવે છે તે સમાજે કેમ ઉઠાવ્યો અવાજ? જે સમાજ હંમેશા અહિંસાના માર્ગે ચાલવાની શીખ આપે છે તે સમાજે કેમ ચઢાવી પડી પાયો? વડોદરાના મહાકાળી મંદિરમાં એવું તે શું થયું કે જૈન સમાજનો આક્રોશ એટલો ભભૂકી ઉઠ્યો કે તેના પડઘા પડ્યા ગાંધીનગર સુધી? આ આક્રોશની આગ છે.
આશ્વાસન અમારે જોઈતા નથી, અમારે હવે રિઝલ્ટ જોઈએ.
સગા દીકરાના મોત કરતા વધુ વેદના છે.
સગો દીકરો કોઈનો ઓફ થઈ ગયો હોય એના કરતા વધારે વેદના અત્યારે અમારા અંતરમાં છે.
જૈન સમાજની માત્ર એક જ માંગ, આશ્વાસન નહીં, ન્યાય સિવાય બીજું કંઈ ન ખપે. આ અવાજ ઉઠ્યો પાવાગઢ, સુરત, વડોદરા અને મુંબઈમાં, જ્યાં જૈન સમાજ આકરા પાણીએ જોવા મળ્યો. આમ પણ જ્યાં ધર્મ અને આસ્થાની વાત આવે એટલે કોઈ પણનું લોહી ઉકળે ઉઠે. અહીં પણ એવું જ થયું. પાવાગઢમાં જૈન ભગવાનની પ્રતિમાઓ ખંડિત થતા વિવાદ વકર્યો. પાવાગઢમાં મહાકાળી માતાના મંદિર પાસે આવેલા જૂના પગથિયા પાસે રાખેલી જૈન તીર્થંકરોની પ્રાચીન પ્રતિમાઓ હટાવવામાં આવતા જૈન સમાજમાં આગ ભભૂકી ઉઠી. જૈન તીર્થંકરોની પ્રતિમાઓની આડેધડ તોડફોડ. 22માં તીર્થંકર નેમિનાથ ભગવાન સહિત 7 મૂર્તિઓ ખંડિત કરાઈ. સવાલ એ છે કે કોના ઇશારે દૂર કરાઈ જૈન તીર્થંકરોની પ્રાચીન પ્રતિમાઓ? ન માત્ર ગુજરાત જ પરંતુ બહાર વસતા જૈન સમાજમાં પણ આ મુદ્દે નારાજગી છે. જૈન સમાજની લાગણી એ હદે દુભાઈ છે કે જૈન શ્રાવકોની આંખમાં આંસુ આવી ગયા.
આજના દિવસે પાવાગઢની અંદર મહામહિમ શ્રી જૈન તીર્થંકરોની મૂર્તિને ખૂબ જ બેરહમી સાથે, આસ્થા પરના પ્રહાર સાથે, ધર્મની લાગણી દુભાવવા સાથે, એક જાતની દ્વેષ બુદ્ધિ સાથે તોડીને, ઉખાડીને ફેંકી દેવામાં આવી છે. અમુક પ્રતિમાજીઓ ખંડિત થયા છે. વર્ષોથી એ પ્રતિમાજીઓની રક્ષા અને સલામતી માટે અમારી લાગણી હતી, અમારી માંગણી હતી. એ લાગણી અને માંગણી બંનેને ઠુકરાવવામાં આવી છે.
જૈન તીર્થંકરોની માંગ છે કે પ્રતિમાને ફરીથી ત્યાં જ સ્થાપિત કરવામાં આવે. પાવાગઢ પોલીસ સ્ટેશનમાં જૈન અગ્રણીઓએ મૂર્તિઓ પુનઃસ્થાપિત કરવા રજૂઆત કરી. જો કે મામલો કંઈક એમ છે કે હાલ પાવાગઢ મંદિરનો વિકાસ થઈ રહ્યો છે અને કેટલીક જૂની વસ્તુઓ હટાવી નવેસરથી ચણતર કરાઈ રહ્યું છે, પણ આ તોડફોડમાં નુકસાન પહોંચ્યું જૈન તીર્થંકરની મૂર્તિઓને, જેને લઈ જૈન સમાજે પાવાગઢ મંદિર ટ્રસ્ટ પર આરોપ લગાવી મૂર્તિ ખંડિત કરનાર તત્વો સામે ગુનો નોંધવાની માંગ કરી.
અને એનાથી અમારી આસ્થા ઉપર ઘણો પ્રહાર થયો છે. જે બન્યું એનો સખત આઘાત છે. આશ્વાસન અમારે જોઈતા નથી, અમારે હવે રિઝલ્ટ જોઈએ છે.
જો કે પાવાગઢના પડઘા સુરતમાં પણ પડ્યા. આખી રાત કલેક્ટર કચેરીની બહાર બેસી જૈન સમાજે વિરોધ નોંધાવ્યો. તો જૈન સમાજના મહારાજ સાહેબે તપાસ કરી કાર્યવાહીની માંગ કરી. વડોદરામાં જૈન સમાજે જૈન મુનિની આગેવાનીમાં કલેક્ટરના ઘરે જઈને આવેદનપત્ર આપ્યું. ahmedabadમાં પણ જૈન સમાજમાં નારાજગી જોવા મળી. જૈન અગ્રણીઓનું કહેવું છે કે મહાકાળી માતાજી મંદિરનો વિકાસ થાય તેની સામે તેમનો કોઈ જ વાંધો નથી, પરંતુ વિકાસની આડમાં વિનાશ સામે તેમને વાંધો છે.
એ ટ્રસ્ટ દ્વારા એમને કોઈ જાણ કર્યા વગર જ આ પ્રતિમાઓને બધી કાઢી અને એક જગ્યાએ બધી જર્જરિત હાલતની અંદર મૂકી દીધી છે. આ ખૂબ જ અશોભનીય વર્તન કર્યું છે. ટ્રસ્ટે અમને કોઈ જાણ કરી નથી.
જો કે વિવાદ વધતા મહાકાળી મંદિર ટ્રસ્ટે કહ્યું કે મૂર્તિ કાઢવા સમયે ખંડિત થઈ છે, જાણી જોઈને આ કૃત્ય નથી કરાયું.
સ્થાપત્ય કોઈ તોડફોડ કરવામાં આવેલ નથી. પાવાગઢ ખાતે રિનોવેશનનું કામ ઘણા સમયથી ચાલતું હોય છે. યાત્રિકોની સલામતી અને સુવિધા જોવા માટે સરકાર દ્વારા અને ટ્રસ્ટ દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં કામગીરી ચાલુ હોય છે. એ દરમિયાન જૂનો શેડ હતો, એ શેડને પવન હોવાના કારણે તૂટી અને કોઈ યાત્રિકને નુકસાન ના થાય એ ખસેડવાની કામગીરી દરમિયાન કદાચ કોઈ કલાત્મક કૃતિ કે સ્થાપત્યને નુકસાન થયું હોય, નીકળી ગયું હોય, તો એના કારણે ઇસ્યુ ઊભો થયેલો. પણ આજરોજ જૈન સમુદાયના સમાજના આગેવાનો સાથે ચર્ચા વિચારણા અંતે સુખદ સમાધાન આવેલું છે.
જૈન સમાજમાં પ્રવર્તેલા રોષને શાંત પાડવા તંત્ર અને સરકાર તાત્કાલિક એક્શનમાં આવી. જૈન સમાજના વિરોધનું સુખદ સમાધાન લાવવાના પ્રયાસો કરાયા. તો મૂર્તિ જે સ્થળે હતી તે સ્થળે રાખવાની માંગ પણ સ્વીકારવામાં આવી છે. મૂર્તિઓ ફરી સ્થાપિત કરવા સરકારે સૂચન આપ્યા છે.
તીર્થંકરોની આ પ્રતિમા કોઈ બી ટ્રસ્ટને ડિમોલિશન કે તોડવાની પરવાનગી ના જ હોઈ શકે. ટ્રસ્ટ દ્વારા કે જે કોઈ દ્વારા આ પ્રતિમાઓ તોડવામાં આવી છે એની અરજીઓ લેવામાં આવી છે અને આજે મુખ્યમંત્રી શ્રી જોડે ચર્ચા કર્યા બાદ સરકાર દ્વારા કલેક્ટરશ્રીને સૂચના આપવામાં આવી છે કે નિયમ પ્રમાણે જે મૂર્તિઓ વર્ષો વર્ષથી ત્યાં સ્થાપિત હતી તેને હટાવવાની કોઈ પરવાનગી હોઈ જ ના શકે. એ મૂર્તિઓ જ્યાં હતી, જે દાદરો પાસે હતી, તે જ જગ્યાઓ પર ફરીથી એને સ્થાપિત કરવામાં આવે. સમાજના હજારો લોકોની ક્યાંક ને ક્યાંક આસ્થાને ઠેસ પહોંચી છે. એને તાત્કાલિક કલેક્ટરશ્રી, એસપી, જૈન સમાજ અને બીજા ટ્રસ્ટોની હમણાં બેઠક પૂર્ણ કરીને તાત્કાલિક એ પ્રતિમાઓ સ્થાપિત કરવાની કામગીરી ચાલુ કરવાની સૂચના આપવામાં આવી છે.
જોવાનું રહેશે કે સરકારના કહેવાથી હાલ પૂરતો તો મામલો શાંત થઈ ગયો છે, પણ આ વિવાદનો અંત આવ્યો છે કે નહીં તે કહી ન શકાય.